મારું બેટું બાયડી બે દાડાનો કઈ જીતી નથી, આવી નહીં. ઢોરા ઊભા છે, રોટલા છોકરાને કરવા ને હવે મારું બેટું એક તો ગરમી ખૂબ છે, શું કરશે? હેડો, પોટલા બીજા પાછા કરું પરા અને પછી રોટલાનું કરું. એ ભરપૂર મારા બેટાનો બૈરા વગર તો કોઈ નહીં બાપડા વગર. ઓલા મારી બે દાડા છે કઈ ચીન. આ બાયડા હોય ને તો આ મેણી બેણી વથે ના પડ્યા હોય. મારા રાજમાં દેવાનું રહેવાનું. એટલે રોટલા કરવા છે. મારા હોળી ચા ઓછી છે, છોકરા એની માઠો કે દેવતાએ કરવો પડશે. હવે રોટલા કરી નાખો. દેવતા દબર તપ્યો છે. હવે બધું હું રોટલા ફેરવવાનું. મારે લોટે નથી, ભમરાળી દાયણો કરીને જી નથી. આ એના તો પિયરનું હોય ને, પિયરનું એટલે બધું ભૂલી રહ્યા. બીજા ભલે મરતા મોહણમ જ્યાં બસ પિયર થોડી જાઉં કોનડું રમવા. કોનડું કોનડું મમ્મી કોનડું ને હરી રહ્યા હોય. મેઠું એ ભરપૂર. કોનુડામાં અમારે તો લોટામાં પાણી નથી. આ યા કાશ બૈરા વગર આવે ને તો પહેલી તો દારૂ પીને થોડીક ફોડવી છે. આટલા દાડા રેવરાય? પછી કે છે મને દાવા નથી જતા, ચોથી દાવા જ તો આ લોટે બધા આવડતું નથી બાજરાનું. ખાવાનું હોય તો વરે કોક થાય.
કાથા પાકા કરીને છોકરાને બિચારાને ખવડાવવા પડશે. બહુ તો જ્યાં અહીંયા કોનુડો રમવા થઈ આ શું છે, શું રોટલા કરે ખાલ છે બેટી ઢીબરણ. લ્યો ખો ખો રોટલા. છોકરા થકું લાય હમણાં રોટલો ફેરવા દિવસે લાય. ઢુકડા આવે ઢુકડા. એક તો ગરમી છે ને બચારી રોટલો ફેરવા નહીં દુવે. આમ તો ફીરાબો રોટલો ને થકું હાલવા નથી. નથી તો ઘરે શાક કોઈ. હવે ચાલશે. એટલે રોટલો તો બને એટલી ઘડા વરે. અમને તો આવા આવડે છે ભાઈ, અમને કાર સારા આવડતા. થઈ જી કોનુડો આવે આવે તો તો હા હા દારૂ પીને મારો આદો તો અમે એને નહીં સોડી કું દારૂ પીને ભઠાઈ નાખો. એક રોટલો ઘણા ખાવો ખાય ને કોઈ નહીં. છોકરા જ્યાં તેલ લે આવા કોનુડા શું મોગે. ઓકે રેડી હેધના જો તાર ખાવો હોય તો રોટલો ના મારી ભૂસી હેડરી હેઠ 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 હેઠ. બસ એની માના ઘર મોઢા ચડાયા ને બેઠી બચારી. બધા જો આવા રોટલા આવી ગરમીના. હે બાયડી વગર જિંદગી નકામી હો. જેટલી પણ કોનુડો રમવા જાય છે ને એને બધાને હું તો કોણ ખટ પાછી જતો રહ્યો. તમારા બા ખુશી મરશે ખુશી હોય. હો હો આમ તું